રાતના લગભગ 11 વાગ્યા હતા. કાકાએ તેના મોબાઈલની ટોર્ચ કરી અને કહ્યું કે એલિના, આજે છત પર સૂઈશું તો સારું રહેશે, કારણ કે લાઇટ પણ નથી અને ઘણી ગરમી છે. હું આ માટે સંમત થઈ. તે ચાદર સાથે છત પર આવ્યા અને હું મચ્છરદાની લઈ આવી. છત પર ઘણી ગરમી હતી અને મને પરસેવો થઈ રહ્યો હતો. ત્યારે કાકાએ કહ્યું કે એલિના, થોડી હળવી નાઇટી પહેરીને આવ, તું આમાં સૂઈ શકીશ નહીં. તેમની વાત માની અને હું નીચે ગઈ અને એક જારીવાળી નાઇટી પહેરીને પાછી આવી. જ્યારે હું ટેરેસ પર પાછી આવી ત્યારે કાકા મારી તરફ જોતા જ રહ્યા. પછી કાકાએ મને કહ્યું, એલિના, આજે તને જોયા પછી તું જાણતી નથી કે મારું હૃદયમાં શું થઈ રહ્યું છે. એલિના, તને કંઈ પણ મહેસૂસ થતું નથી? મેં કહ્યું, કાકા, હું સમજી શકતી નથી કે તમે શું કહેવા માંગો છો. હું જાણી જોઈને અજાણ બનતી હતી. પછી કાકાએ કહ્યું કે જ્યારે પણ તારી કાકી આવી નાઇટી પહેરીને મારી સામે આવે છે ત્યારે હું મારી જાતને નિયંત્રિત કરી શકતો નથી ને આજે જ્યારે મેં તને આવા કપડામાં જોઈ ત્યારે મારું હૃદય અંદરથી બેચેન થઈ ગયું છે. હું તેમની વાત સમજી રહી હતી, પણ મેં તેનો વિરોધ કર્યો નહીં. અને પછી આખી રાત કાકા મારી નાઇટી અંદર હાથ નાખી અને મિત્રો, તમારા બધાનું આજની આકર્ષક વાર્તામાં સ્વાગત છે અને મારું નામ એલિના છે અને હું કોલેજમાં અભ્યાસ કરું છું. તે જૂનનો મહિનો હતો. મારા કોલેજની રજા શરૂ થઈ અને તે જ સમયે લગ્નની મોસમ ચાલી રહી હતી. મારા ઘરમાં પણ એક લગ્ન હતા, જેમાં મારા ઘરના બધા લોકોને જવું હતું. ઘરના બધા લોકો લગ્નમાં જવા માટે તૈયાર હતા, પરંતુ સૌથી મોટી સમસ્યા એ હતી કે ઘરે કોણ રોકાશે અને ઘરની સંભાળ લેશે, કારણ કે અમારા શહેરમાં થોડા સમયથી ચોરીના કેસ વધી રહ્યા છે. એક અઠવાડિયામાં 2 કે 3 મકાનોમાં ચોરી થઈ હતી. તેથી જ અમારા માટે એક સાથે જવું શક્ય ન હતું. જો મારા પિતાના બધાથી સારા મિત્રની પુત્રીના લગ્ન હતા, તો પછી મમ્મી અને પપ્પાને જવું જરૂરી હતું, કારણ કે જો મમ્મી પપ્પા ન જાય તો તેના મિત્રો ગુસ્સે થઈ જશે. તેથી બધાએ સાથે મળીને નિર્ણય કર્યો કે હું ઘરે રહું. મને પણ તે ગમ્યું, કારણ કે મને ખૂબ અવાજ ગમતો નથી અને ઘરે રહેવાની એક અલગ મજા છે. પરંતુ પાપાએ કહ્યું કે આપણે એલિનાને કેવી રીતે એકલી છોડી શકીએ? જો કોઈ ચોર આવે છે તો આ એકલી શું કરશે? પાપાએ આ બધું વિચાર્યું અને પછી તેને તેના સૌથી વિશેષ અને વિશ્વસનીય વ્યક્તિને ફોન કર્યો અને કહ્યું કે રાજીવ, મારે તારી સાથે એક કામ છે. હું અને તારી ભાભી 2-3 દિવસ માટે લગ્નમાં જઈ રહ્યા છીએ અને એલિના એકલી ઘરે રહેશે. એલિનાનું ઘરે એકલા રહેવું યોગ્ય નથી, તો તમે મારા ઘરે થોડા દિવસો રહી શકો છો. રાજીવ કાકા મારા પિતાના સૌથી સારા મિત્ર હતા. રાજીવ કાકાએ કહ્યું કે એમાં સમસ્યા શું હોય યાર, એલિના તો મારા બાળકની જેમ છે, તેની સંભાળ રાખવી તે મારી ફરજ બની જાય છે. હું એલિનાની સંભાળ રાખીશ. રાજીવ કાકાની વાત સાંભળીને પપ્પાએ શાંતિનો શ્વાસ લીધો અને હું પણ ખૂબ ખુશ હતી, કારણ કે મને બાળપણથી જ રાજીવ કાકા ખૂબ પસંદ હતા. તેને મારી દરેક ઈચ્છાને પૂર્ણ કરી અને મારું બધું માન્યું. રાત્રે મમ્મી પપ્પાએ લગ્નના તમામ પેકિંગ કર્યા અને સવારની ટ્રેનમાં ચાલ્યા ગયા. આખો દિવસ હું ઘરે એકલી હતી અને મૂવી જોતી હતી.
પછી કોઈનો કોલ મારા ફોન પર આવ્યો. જ્યારે મેં ફોન ઉપાડ્યો ત્યારે ત્યાંથી અવાજ આવ્યો, હેલો મિસ, આજે સાંજે શું ખાવાનું પસંદ કરો છો? હું સમજી ગઈ કે રાજીવ કાકા છે. મેં પણ તે જ રીતે કહ્યું, જો તમે ખાવાની વાત કરી રહ્યા છો તો તમે પનીરનું શાક લેતા આવજો અને તે પછી તમે જે પણ ખવડાવશો હું ખુશીથી ખાઈશ. તેના આગમન પહેલાં જ મેં રોટી અને ચોખા બનાવ્યા હતા. જ્યારે કાકા સાંજે ઘરે આવ્યા ત્યારે તે પનીરનું શાક પણ તેની સાથે લાવ્યા. તે સીધા ઓફિસથી મારી પાસે આવ્યા હતા અને તદ્દન થાકેલા દેખાતા હતા. તે ઘરે આવ્યા અને તેણે મને કહ્યું કે એલિના, તું જમવાનું ટેબલ પર રાખ, હું મારા હાથ અને પગ ધોઈને આવું છું. કાકા બાળપણથી જ અમારા ઘરે આવતા હતા, તેથી મારો સંબંધ તેની સાથે ખૂબ તોફાની હતો. તે મને તેની મિત્ર માનતા હતા અને મને બધી વાતો શેર કરતા હતા. મેં તેમને માટે ગેસ્ટ રૂમ સાફ કર્યો હતો. કાકાએ તેની બેગ રૂમમાં મૂકી અને હાથ અને પગ ધોવા ગયા. ત્યાં સુધીમાં મેં ડાઇનિંગ ટેબલ પર જમવાનું મૂક્યું. પછી અમે સાથે બેસીને ખોરાક ખાધો. ત્યારે કાકાએ મને કહ્યું કે એલિના, તું પહેલાં કરતાં પણ વધુ સુંદર બની ગઈ છે. તને જોઈને મને મારા કોલેજના દિવસો યાદ આવે છે. મારી પણ એક ગર્લફ્રેન્ડ હતી જે તારા જેમ ખૂબ સુંદર હતી. બધા છોકરાઓ તેની પાછળ રહેતા હતા, પરંતુ તે ફક્ત મને ભાવ આપતી હતી. કાકાના શબ્દો સાંભળીને મેં હસવાનું શરૂ કર્યું અને કહ્યું, ચાચુ, તમે તો હજી પણ ખૂબ જ સુંદર છો. શું તમારી પાસે હજી પણ કોઈ ગર્લફ્રેન્ડ છે? કાકાએ હસતા હસતા કહ્યું કે જ્યારથી લગ્ન થયા છે ત્યારથી ઘરવાળીના જેટલા નખરા છે કે બહારવાળીને કેમ સંભાળી. તેમને સાંભળી હું હસવા લાગી. મેં કાકાને પૂછ્યું, તમે દૂધ પીવો છો? તો કાકાએ મારી તરફ જોવાનું શરૂ કર્યું અને કહ્યું, જો ગરમ છે તો આપી દો. હું રસોડામાં ગઈ અને ગરમ દૂધ લાવી અને તેને આપ્યું. કાકાએ દૂધ પીધું અને કહ્યું, એલિના, કેટલું મીઠું દૂધ છે, અને મજાક કરવાનું શરૂ કર્યું. મેં કાકાને કહ્યું, તમે તો ઘરે રોજ દૂધ પીતા હશો ને? કાકા મારી વાત સમજી ગયા અને હસવા લાગ્યા. પછી કાકાએ ફોન ચલાવવાનું શરૂ કર્યું અને મેં રસોડામાં કામ કરવાનું શરૂ કર્યું. બધા કામ સમાપ્ત કર્યા પછી અમે 12 વાગ્યા સુધી વાત કરતા રહ્યા. કાકા સાથે વાત કરતી વખતે ખબર જ ન પડી કે ક્યારે રાતના 3 વાગી ગયા હતા. તે પછી હું મારા રૂમમાં ગઈ અને સૂઈ ગઈ અને કાકા તેના રૂમમાં સૂઈ ગયા. વહેલી સવારે હું જાગી અને કાકા માટે નાસ્તો બનાવવાનું શરૂ કર્યું, પરંતુ મેં જોયું કે તે હજી જાગ્યા નથી. મેં તેને ઘણા અવાજો કર્યા, કાકા, મોડું થઈ રહ્યું છે, મહેરબાની કરીને ઊભા થઈ જાઓ. પરંતુ કદાચ મોડી રાત્રે સૂવાને કારણે તેઓ હજુ સૂઈ રહ્યા હતા અને તેઓએ મારો અવાજ સાંભળ્યો ન હતો. હું ધીમે ધીમે તેના રૂમમાં ગઈ અને તેમને જગાડવાનું શરૂ કર્યું. લાંબા સમય સુધી જગાડવા છતાં તે જાગ્યા નહીં. તે પછી મેં તેનો ધાબળો ખેંચ્યો અને અચાનક મારી નજર એવી જગ્યાએ ગઈ જ્યાં હું લાંબા સમય સુધી તેની તરફ જોતી રહી. ત્યાં સુધીમાં ચાચુની આંખ ખુલી. તેને કહ્યું, એલિના, શું થયું? મેં કહ્યું, ઉઠો, ઓફિસ માટે મોડું થશે.
તેણે પોતાનો ફોન ઉપાડ્યો ને કહ્યું, અરે બાપરે, આજે ઘણું મોડું થયું છે. મેં તેને કહ્યું, તમે ઝડપથી સ્નાન કરો, મેં નાસ્તો બનાવી દીધો છે. કાકા ઉતાવળે સ્નાન કર્યા પછી બહાર આવ્યા. તેણે ઝડપથી નાસ્તો કર્યો અને મેં તેનું ટિફિન પેક કર્યું. પછી મેં તેને પૂછ્યું કે આજે સાંજે શું બનાવું? તેને કહ્યું, તમે ચિંતા કર્યા વિના આરામ કરો, હું સારા રેસ્ટોરન્ટમાંથી ખોરાક લાવીશ. તે પછી કાકા તેની ઓફિસ ગયા અને મેં ઘરની સફાઈ શરૂ કરી. ઝડપથી સફાઈ કર્યા પછી હું નાહવા ગઈ. નાહ્યા પછી હું તૈયાર થઈ અને નાસ્તો કર્યો અને તે પછી આરામ કર્યો. આજે ઘરમાં કોઈ ન હતું, તેથી આખું ઘર સુમસાન લાગતું હતું. મને તે બિલકુલ ગમ્યું નહીં. સમજી શકતી નહોતી કે શું કરું. બપોરે 3 વાગ્યા હતા. મેં વિચાર્યું કે હું થોડા સમય માટે અભ્યાસ કરીશ. મેં સાંજે 5 વાગ્યા સુધી અભ્યાસ કર્યો અને તે પછી મને ખબર નહોતી કે ક્યારે મને ઊંઘ આવી ગઈ. 1 કલાક પછી જ્યારે હું જાગી ત્યારે મેં જોયું કે ચાચુના આવવાનો સમય થઈ ગયો છે. હું સૂતા પરસેવાથી પલળી ગઈ હતી, તેથી મેં વિચાર્યું કે ચાલો સ્નાન કરીએ. સ્નાન કર્યા પછી મેં એક સુંદર ડ્રેસ પહેર્યો, થોડો મેકઅપ કર્યો, કારણ કે હું તૈયાર થઈ રહેવાનું પસંદ કરું છું. ત્યાં સુધીમાં ચાચુ આવી ગયા હતા. જ્યારે તેઓએ મને અવાજ આપ્યો ત્યારે હું ઓરડામાંથી બહાર આવી. હું બહાર આવી તો ચાચુ મારી તરફ જોતા જ રહ્યા અને કહ્યું, ઓ વાહ એલિના, આજે ગુલાલની પાંખડી જેવી લાગે છે. તને જોઈ મને મારી યુવાનીના દિવસો યાદ આવી ગયા. તેના મોંમાંથી મારી પ્રશંસા સાંભળીને મને ખૂબ સરસ લાગ્યું અને મને સમજાયું કે આજે ચાચુ મારી તરફ એક અલગ નજરે જોઈ રહ્યા છે. અચાનક મારી નજર ફરી તે જ જગ્યાએ ગઈ જેને જોઈને મને શરમ આવવા લાગી, પરંતુ ચાચુએ તેની બેગની પાછળ છુપાવી દીધો. તે મને કાળજીપૂર્વક જોતા હતા અને મને ખૂબ સારું લાગ્યું. તેના મોંમાંથી મારી પ્રશંસા સાંભળીને એવું લાગ્યું જાણે કે મારી અંદર આગ લાગી ગઈ છે, પરંતુ હજી પણ હું શાંત રહી, કારણ કે તે મારા કાકા હતા. તે પછી તે કહેવા લાગ્યા, એલિના, હું એક ફેમસ રેસ્ટોરન્ટમાંથી તારા માટે જમવાનું લાવ્યો છું, તને તે ખૂબ ગમશે. મેં કહ્યું, તમે તમારા હાથ અને પગ ધોઈને આરામ કરો, ત્યાં સુધીમાં હું ખોરાક પીરસું છું. તે સોફા પર બેસી આરામ કરવાનું શરૂ કર્યું અને હું રસોડામાં ગઈ. જ્યાં ચાચુ બેઠા હતા ત્યાંથી રસોડું સ્પષ્ટ દેખાતું હતું. હું ફરી ફરી પાછળ વળીને જોતી હતી. તે મને જ જોઈ રહ્યા હતા. મને તેનું આ રીતે જોવાનું પસંદ આવ્યું, કારણ કે તે બાળપણથી જ મારા પ્રિય હતા. તે મારી સાથે ખૂબ જ ખુલ્લેઆમ વાત કરતા અને મારી સાથે સમય પસાર કરતા. તેનું મને આ રીતે જોવાનું સારું લાગ્યું. હું ખોરાક પીરસતી હતી કે લાઇટ ચાલી ગઈ. ગરમી એટલી હતી કે હું પરસેવામાં સંપૂર્ણપણે ભીની હતી અને હવે ચારે બાજુ અંધારું હતું. ચાચુએ તેના ફોનની ફ્લેશલાઇટ ચાલુ કરી અને રસોડામાં આવી અને મને કહ્યું કે એલિના, આજે ખૂબ જ ગરમી છે. મેં કહ્યું, હા ચાચુ, અને લાઇટ પણ ચાલી ગઈ છે. મારા ઘરમાં કોઈ ઇન્વર્ટર નથી.
ચાચુએ મને ફ્લેશલાઇટ બતાવી અને મેં રસોડામાં એક મીણબત્તી સળગાવી. તેણે કહ્યું કે એલિના, તમે પરસેવામાં પલળી ગયા છો, શું હું તમને થોડી મદદ કરી શકું? હું પણ ખૂબ જ અસ્વસ્થ હતી, તેથી મેં કહ્યું, હા ચાચુ, તમે બસ મને પ્લેટ કાઢી આપો. વાત કરતાં અમે બંને ખોરાક પીરસ્યો ત્યાં સુધીમાં લાઇટ પણ આવી અને ચાચુ મારી તરફ જોવાનું શરૂ કર્યું. પરસેવાના કારણે મારું આખું શરીર દેખાતું હતું. હું પણ જાણી જોઈને તેમની તરફ વળી, જેથી તે મને સરળતાથી જોઈ શકે. તે પછી અમે બંને ખોરાક ખાવા બેઠા. ખોરાક ખાધા પછી હું નાહવા ગઈ, કારણ કે પરસેવાને કારણે મારા શરીરમાં ગંધ આવવા લાગી હતી. નહાવા પછી મેં કાળા રંગની નાઇટી પહેરીને બહાર આવી, જે ચાચુએ મને જન્મદિવસ પર આપી હતી. જ્યારે તે ડ્રેસ પહેરીને હું બહાર આવી ત્યારે ચાચુની આંખો ખુલ્લી રહી ગઈ. તેને કહ્યું કે એલિના, આ એ ડ્રેસ છે જે હું તમારા જન્મદિવસ પર લાવ્યો હતો. તમે તેમાં ખૂબ સરસ દેખાવ છો. આજે મને તમારી પાસેથી નજર હટાવવાનું મન નથી થતું. હું ફરીથી તેની પ્રશંસાથી ખુશ થઈ અને રસોડામાં કામ કરવાનું શરૂ કર્યું. જલ્દી હું કામ પૂરું કર્યા પછી બહાર આવી તો ચાચુએ બૂમ પાડી અને કહ્યું, તારા વાળ પર કોકરોચ છે. તો એના મોઢેથી બૂમ પાડી તો હું તેને ગળે લાગી ગઈ, કારણ કે કાકા મને બાળપણથી જ ઓળખે છે. તેને ખબર હતી મને કોકરોચથી બહુ ડર લાગે છે. મારી ગભરાટ જોઈને તે હસવા લાગ્યા અને કહ્યું, એલિના, હું તો મજાક કરતો હતો, તું ખરેખર ડરી ગઈ. મેં કહ્યું, તમે જાણો છો કે હું કરોળિયાથી કેટલી ડરું છું, તો પણ તમે મારી સાથે મજાક કેમ કરી? હું હજી પણ તેને ગળી લાગેલી હતી, પરંતુ હોશ આવતા હું તરત જ તેની પાસેથી દૂર ગઈ અને કાકાને કહ્યું, માફ કરજો. તો કાકાએ કહ્યું, અરે પાગલ, અમે બંને મિત્રો છીએ તો આ ચાલે છે, અને હું તો તને નાની સાડી માનું છું. આ કહીને કાકા હસ્યા. તે પછી તેણે કહ્યું કે એલિના, તું આજે મારી સાથે સૂઈ જા, કારણ કે તું ખૂબ ડરી ગઈ છો. મેં થોડી વાર વિચારવાનું શરૂ કર્યું, પછી હું શાંતિથી તેની નજીક બેઠી, પણ ફરી એકવાર લાઇટ ચાલી ગઈ. અત્યારે લગભગ 11 વાગ્યા હતા. કાકાએ કહ્યું કે જો આપણે છત પર સૂઈશું તો તે સારું રહેશે. હું પણ માની ગઈ. તે ચાદર સાથે છત પર આવ્યા અને હું મચ્છરદાની લાવી. છત પર પણ ઘણી ગરમી હતી અને વીજળી હજી આવી ન હતી, તો અમારી પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો. થોડા સમય પછી હું ફરીથી પરસેવાથી ભીની થઈ ગઈ તો ચાચુએ મારી તરફ જોયું અને કહ્યું કે એલિના, હજુ થોડી હલકી નાઇટી પહેરીને આવ, તું આમાં સૂઈ શકીશ નહીં. મેં પણ એવું જ વિચાર્યું, પણ હું ખૂબ ચિંતિત હતી. પછી હું નીચે ગઈ અને સ્નાન કર્યા પછી હું જાળીદાર નાઇટી પહેરી આવી. મિત્રો, મેં એવી નાઇટી પહેરી હતી કે મારા સંતરાને મારી રાની હરવા હરવા દેખાતા હતા અને મેં ગરમીના કારણે અંદરથી બ્રા અને ચડ્ડી પણ કાઢી નાખી હતી. જ્યારે હું છત પર આવી ત્યારે ચાચુ મારી તરફ જોતા રહ્યા. ચાચુએ મને કહ્યું કે આજે તને જોયા પછી ખબર નથી મારા હૃદયમાં શું થાય છે એલિના, તને કંઈક મહેસૂસ થતું નથી? મેં કહ્યું કે ચાચુ, હું સમજી શકતી નથી તમે શું કહેવા માંગો છો. હું જાણી જોઈને અજાણ બની રહી હતી. ચાચુએ કહ્યું, જ્યારે પણ તારી કાકી આવી નાઇટી પહેરીને મારી સામે આવે છે ત્યારે હું મારી જાતને નિયંત્રિત કરી શકતો નથી.
અને હવે તને આ નાઇટીમાં જોઈ મારું હૃદય અંદરથી બેચેન થઈ ગયું છે. આ સાંભળીને મેં મારી નજર નીચે કરી લીધી. પછી ચાચુએ મને તેની નજીક બેસવાનો ઈશારો કર્યો, તેથી હું તેની નજીક બેઠી. ચાચુએ મને પૂછ્યું, તારો કોલેજ બોયફ્રેન્ડ છે? મેં કહ્યું, ના, મારો કોઈ બોયફ્રેન્ડ નથી. હું મારા અભ્યાસમાં વ્યસ્ત છું. આ બધા કાર્યો મારા માટે કોઈ સમય નથી. કાકાએ કહ્યું, એલિના, હવે તું મોટી થઈ ગઈ છે અને હજી પણ તારો કોઈ બોયફ્રેન્ડ નથી. તું કઈ સદીમાં જીવે છે? આ ઉંમરે છોકરીઓ કપડાની જેમ બોયફ્રેન્ડ બદલી દે છે અને તમે હજી પણ જૂની જિંદગીમાં જીવી રહ્યા છો. પછી ચાચુએ મારો હાથ તેના હાથમાં લીધો અને કહ્યું, તને ક્યારેય કોઈની સાથે સમય પસાર કરવાનું મન થતું નથી? મેં કહ્યું, ચાચુ, મને હજુ સુધી કોઈ મળ્યું જ નથી. તેને કહ્યું, સારું, હવે મને કે હું તને કેવો લાગુ છું? શરમાતા કહ્યું, તમે ખૂબ જ સરસ છો. જો મને તમારા જેવું કોઈ મળે તો વાત બની જાય. આ સાંભળી કાકાના ચહેરા પર એક શેતાની સ્મિત ફેલાઈ ગયું અને તેઓ મને છાતીએ લગાડી લીધી. મારું હૃદય પણ અંદરથી બેચેન થઈ રહ્યું હતું, પરંતુ હું પોતાને નિયંત્રિત કરી શકતી ન હતી. ચાચુએ ધીરે ધીરે મારી આગળની લટને દૂર કરી અને મારા હાથ પર તેનો હાથ ફેરવવાનું શરૂ કર્યું. મેં પણ વિરોધ ન કર્યો. હું પોતાને ચાચુના હાથમાં સલામત સમજતી હતી. પછી ચાચુએ કહ્યું કે એલિના, હું તારી સાથે સમય વિતાવી શકું છું. તું ખોટું સમજતી નહીં. ફક્ત તને યુવાનીની એ સુંદર ક્ષણો આપવા માંગુ છું કે જે દરેક છોકરી આજના સમયમાં ઈચ્છે છે. મેં ચાચુને કહ્યું, જે તમને ઠીક લાગે. આટલું કહેતા ચાચુ તેના બંને હાથથી મારો ચહેરો પકડ્યો અને મારી હોઠની નજીક આવી ગયા. મેં પણ આંખો બંધ કરી દીધી અને કાકા જોરથી મારા હોઠને તેના હોઠથી મસળવા લાગ્યા. હું જાણે આ ખુશી માટે ક્યારની અધૂરી હતી, તેથી કાકાને પૂરો સાથ આપતી. કાકાનો હાથ મારા આખા શરીર પર ફરી રહ્યો હતો અને જાણે તે ક્યારના ભૂખ્યા હતા એ રીતે મને ચૂમતા હતા. મેં પણ કાકાને બધે હાથ ફેરવવાનું શરૂ કર્યું અને પછી તેને મારા મોમોઝ દબાવ્યા, જે નાઇટીમાં હળવા હળવા દેખાતા હતા. હું જાણે ઉછળી પડી હતી. પછી કાકાએ મને તકિયા પર સુવડાવી અને તેના શર્ટના બટન ખોલી નાખ્યા. તેની છાતી તો જાણે મારું પાણી છોડવાની હતી. કાકા જીમ કરતા હતા, તેથી તેનું શરીર બહુ મસ્ત હતું. પછી કાકાએ ધીમે ધીમે તેનું પેન્ટનું બટન ખોલ્યું અને મેં શરમાતા મારી આંખ પાસે મારા હાથ રાખી દીધા. કાકાએ કહ્યું, એલિના, શરમાવા જેવું કંઈ નથી, આ જો તને મજા આવશે. પછી કાકાએ ધીમેથી પેન્ટમાંથી તેનો રાજા કાઢ્યો અને મને હાથમાં આપ્યો. હું પણ રાજાને જોઈ ઊભી થઈ અને રાજાને મસલવા લાગી. પછી કાકા ઉત્તેજિત થયા અને એક ઝાટકે મારા શરીરથી નાઇટી દૂર કરી દીધી. હું મારા હાથથી મારું શરીર છુપાવતી હતી, પણ ચાચુએ મારા હાથ પકડી લીધા અને તેના રાજાને મારા મોમોસની વચમાં મસલવા લાગ્યા. મારી અંદર પણ આગ લાગેલી હતી. પછી હું મારા હાથથી મારી રાનીને સુવડાવતી હતી. કાકા પણ મારી રાનીને પ્રેમ કરતા અને કહ્યું, એલિના, તું રહેવા દે, હું તારી રાનીને સંભાળીશ, તું બસ રાજાને સંભાળ. પછી કાકાએ રાની ઉપર તેનું મોં રાખ્યું અને જીભથી રાનીનો સ્વાદ લેવા લાગ્યા. થોડી વારમાં રાની પાણી છોડવા લાગી. કાકાએ કહ્યું, એલિના, હવે જો, મારો રાજા તારી રાનીને કેવી ખુશ કરે. પછી કાકાએ તેનો રાજા મારી રાનીની અંદર રાખ્યો અને બંને રાજા રાણી રમવા લાગ્યા. કાકાએ મને ખુશી આપવાનું શરૂ કર્યું, જેની હું ઘણા દિવસોથી રાહ જોઈ રહી હતી. મને ચાચુ સાથે ખૂબ સારું લાગતું હતું. ટૂંક સમયમાં અમે બંને અમારું કામ પૂરું કર્યું અને થોડા સમય પછી કાકા મને તેના કોલેજની વાર્તાઓ કહેતા રહ્યા અને તે રાત્રે અમે વાત કરતી વખતે સૂઈ ગયા. બીજા દિવસે જ્યારે હું સવારે જાગી ત્યારે હું શરમથી ચાચુ સાથે આંખ મેળવી શકતી ન હતી. ચાચુએ કહ્યું, એલિના, આમાં શરમાવાની વાત નથી. અમારી વચ્ચે જે કંઈ થયું છે તે બંનેની મરજીથી થયું છે. જો તમે ભવિષ્યમાં મારી સાથે સમય પસાર કરવા માંગતા હો તો તમે મને કોલ કરી શકો છો અથવા તમે મને કહી શકો કે આ પછી આ કામ શરૂ જ થઈ ગયું. ધીરે ધીરે સમય પસાર થયો અને ચાચુ સાથેનો મારો સંબંધ વધ્યો. આ રીતે એક વર્ષ પસાર થયો. એક દિવસ મારી માતાને મારા પર શંકા ગઈ. મમ્મીએ મને તેની નજીક બેસીને પૂછવાનું શરૂ કર્યું, એલિના, આ બધું શું ચાલી રહ્યું છે? મેં મારી માતાને કહ્યું, માં, એવું કંઈ નથી. મારી અને ચાચુ વચ્ચે આવું કંઈ નથી. મમ્મીએ કહ્યું, ઓકે એલિના, હું તારા પર વિશ્વાસ કરું છું, પરંતુ જો મને પછીથી બીજું કંઈ ખબર પડી તો તે તારા માટે સારું નહીં હોય. તમે હવે મોટા થઈ ગયા છો. તમારી કોલેજ પૂરી થાય તે પહેલાં અમે તારા લગ્ન કરી નાખશી. મમ્મીની લગ્ન વિશેની વાત સાંભળીને મને ખૂબ જ ડર લાગ્યો. મેં ચાચુને ફોન કર્યો અને તેમને આખી વાત કહી. તેણે કહ્યું, એલિના, તારે આ વિશે ચિંતા કરવાની જરૂર નથી, હું બધું સંભાળીશ. બીજા દિવસે ચાચુ ઘરે આવ્યા અને તેને માતા સાથે વાત કરવાનું શરૂ કર્યું. ઘણી વાતો કર્યા પછી તેને માને કહેવાનું કહ્યું, બહેન, એલિનાના લગ્નની યોજના શું છે? તે હવે મોટી થઈ ગઈ છે. મને લાગે હવે આપણે તેના લગ્ન કરવા જોઈએ. એક છોકરો છે જે એલિના માટે સારો રહેશે. મમ્મીએ પૂછ્યું કે છોકરો કોણ છે? ચાચુએ કહ્યું, તે મારા મિત્રનો પુત્ર છે. તે તેના માતા પિતાનો એકમાત્ર પુત્ર છે. આ દુનિયામાં તેનું કોઈ નથી. તેના માતા પિતા કાર અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. ત્યારથી તે એકલો રહે છે અને શરીફ પણ છે. નોકરી પણ સારી છે. મારી માતાને પણ આ સંબંધ સામે કોઈ વાંધો ન હતો, કારણ કે છોકરામાં કોઈ કમી ન હતી. ચાચુના ગયા પછી મેં ગુસ્સાથી તેને ફોન કર્યો ને કહ્યું, તમે બધું ઠીક કરવા આવ્યા હતા કે બધું બગાડવા માટે અહીં આવ્યા હતા? ચાચુએ કહ્યું, એલિના, તારે ચિંતા કરવાની જરૂર નથી. મેં કહ્યું હતું કે હું બધું હેન્ડલ કરીશ, તમે વિશ્વાસ કરો. મેં જે છોકરા વિશે તમારી માતાને કહ્યું છે તે છોકરો ખૂબ સીધો છે. જો તમે તેની સાથે લગ્ન કરશો તો પછી અમારા સંબંધોમાં કોઈ રૂકાવટ રહેશે નહીં, કારણ કે તે તારા પર ક્યારેય શંકા જ કરશે નહીં. મને આ સાંભળીને ખૂબ આનંદ થયો. થોડા દિવસો પછી મેં લગ્ન કર્યા. મારો પતિ અમન ખૂબ નિર્દોષ હતો અને મારી દરેક ખુશીની સંભાળ લેતો હતો. મને તેની સાથે કોઈ ફરિયાદ ન હતી. આમ સમય પસાર થયો અને મારા લગ્નને એક વર્ષ થયા, પરંતુ ચાચુ અને મારા સંબંધો હજી પણ એમ જ હતા.
બધું પ્લાન મુજબ ચાલતું હતું, પણ કેટલીક વાર હું વિચારતી કે હું જે પણ કરું છું તે ખૂબ ખોટું છે, કારણ કે હવે હું પરિણીત છું અને હું મારા પતિને છોડી શકતી નથી. પણ મને ચાચુ સાથે સમય પસાર કરવો પણ સારો લાગતો હતો. એવું નહોતું કે હું અમનને પ્રેમ કરતી ન હતી. અમન પણ મને ખૂબ પ્રેમ કરતો હતો, પણ મને ચાચુ સાથે સમય પસાર કરવાનું પણ ગમતું હતું. ધીમે ધીમે સમય પસાર થયો અને અમારા લગ્નને 3 વર્ષ પસાર થયા. હવે મારો એક પુત્ર પણ હતો જે મારા પતિનો હતો. પછી મેં વિચાર્યું કે કદાચ હવે મારે મારા પતિ અને મારા પુત્રની કાળજી લેવી જોઈએ અને મારે ચાચુ સાથેના સંબંધો સમાપ્ત કરવા પડશે, કારણ કે જો મારા પતિને આવતીકાલે અમારા વિશે ગેરકાયદેસર સંબંધો વિશે ખબર પડશે તો મારા પતિ સહન કરી શકશે નહીં અને મારું ઘર બગડશે. મેં તે જ સાંજે ચાચુ સાથે વાત કરી અને તેની આખી વાત કહી. ચાચુ પણ મને સમજી ગયા અને આ નિર્ણય સ્વીકારી લીધો. મિત્રો, અમે બંને જાણતા હતા કે અમારો સંબંધ ખૂબ જ ખોટો છે, પરંતુ અમે આ સંબંધ સાથે એટલા આગળ વધી ગયા હતા કે પાછા ફરવું મુશ્કેલ હતું. પરંતુ અમે આ સંબંધ પૂરો કર્યો અને જ્યારે પણ હું એકલી બેઠી હોઉં ત્યારે હું મારા વિશે વિચારું છું કે મને આ બધાની શું જરૂર હતી. મેં તે જ દિવસે આ રોક્યું કેમ નહીં, જ્યારે ચાચા પ્રથમ વખત નજીક આવવાનો પ્રયાસ કરી રહ્યા હતા અને જે બન્યું તે બન્યું. પણ હવે હું મારા કુટુંબ સાથે ખુશ છું અને હવે મારે તે ડબલ જીવન જીવવું પડશે નહીં. તો જો તમને સ્ટોરી પસંદ આવી હોય તો વિડીયો લાઇક કરજો અને જો ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.